દૈનિક બાઈબલના વાંચનો. તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ, નાતાલઋતુના બીજા અઠવાડિયાનો ગુરુવાર. બે હજાર છવ્વીસની શુભેચ્છા. સર્વશક્તિમાન ઈશ્વર તમને અને તમારા પરિવારને નવા વર્ષમાં સમૃદ્ધિ, સુંદર આરોગ્ય અને ખુશીઓ આપે. આ આવનારા વર્ષ બે હજાર છવ્વીસમાં ઈશ્વર તમને આત્મવિશ્વાસ અને વિશ્વાસ સાથે સશક્ત બનાવે. બધા સબસ્ક્રાઇબર્સને વર્ષ બે હજાર છવ્વીસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે માતા ધર્મસભા ઈશજનિતા માતા મરિયમનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન રણમાંના ગ્રંથમાંથી, બીજું વાંચન ગલાતિયાના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન રણમાંના ગ્રંથમાંથી, અધ્યાય છ, કલમ બાવીસથી સત્યાવીસ. પુરોહિતોનો આશીર્વાદ. પ્રભુએ મોશેને કહ્યું, તું અહરોનને અને તેના દીકરાઓને આ પ્રમાણે કહે, તમારે ઇસરાયેલીઓને આ રીતે આશીર્વાદ આપવા. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો. તેમણે ઇસરાયેલીઓને આ રીતે મારે નામે આશીર્વાદ આપવા અને હું તેમને સુખી કરીશ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન ગલાતિયાના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય ચાર, કલમ ચારથી સાત. પણ સમય પાકતા વેત ઈશ્વરે પોતાના પુત્રને મોકલી આપ્યો. જેઓ નિયમ સંહિતાને આધીન હતા તેમને છોડાવવા તે નિયમને આધીન બન્યો અને આપણ સૌને ઈશ્વરના સંતાન બનાવવા તેણે માનવ માતાને પેટે જન્મ લીધો. અને તમે પુત્ર છો એનો પુરાવો એ છે કે ઈશ્વરે પોતાના પુત્રના આત્માને આપણા હૃદયમાં મોકલી આપ્યો છે, જે અબ્બા પિતાજી એમ પુકારે છે. આમ તું હવે ગુલામ નથી રહ્યો, પણ પુત્ર છે, અને જો પુત્ર છે તો ઈશ્વરની કૃપાથી વારસ પણ છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય બે, કલમ સોળથી એકવીસ. તેઓ તાબડતોબ નીકળી પડ્યા અને તેમણે મરિયમને ને યોસેફને ને ગમાણમાં સુવાડેલા બાળકને શોધી કાઢ્યા.
તેમને જોયા પછી ભરવાડોએ આ બાળકને વિશે પોતાને જે કહેવામાં આવ્યું હતું તે કહી સંભળાવ્યું. અને જેમણે જેમણે ભરવાડોની વાત સાંભળી તે સૌ અચંબો પામ્યા. પણ મરિયમ એ બધી વાતો પોતાના મનમાં સંઘરી રાખીને તેના ઉપર વિચાર કરતા રહ્યા. પછી ભરવાડો પોતે જે કાંઈ સાંભળ્યું ને જોયું તે બદલ ઈશ્વરનો મહિમા અને સ્તુતિ કરતા પાછા વળ્યા. એમને કહેવામાં આવ્યું હતું તે જ પ્રમાણે બધું બન્યું હતું. આઠ દિવસ પછી જ્યારે બાળકની સુન્નત કરાવવાનો સમય આવ્યો ત્યારે તેનું નામ ઈસુ પાડવામાં આવ્યું. તેનું ગર્ભાધાન થયા પહેલા દેવદૂતે એ નામ પાડ્યું હતું.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.